માલિપા જાય કોઈ સાધુડો એની માલિપા બાપ આપણો હૃદયની માલિપા કદાચ એ કદાચ સાધુડાના ધૂણે બેહીને ખાલી બે મિનિટ કદાચ ગુરુ વિના જ્ઞાન નહીં, કદાચ સાધુડો જોગીડો કોઈ મળી જાય ને બાપ, હે એટલે આપણું અમને ભરી દે હો બાપ. એવો જ સાધુડો જુનાગઢ ગિરનારની માલિપા પરિક્રમની માલિપા મહિલો તો બાપ. તેથી બાર વર્ષની ઉંમર હતી તેથી ડાક વગાડતો હતો અને તેથી સાધુડાને રમાડ્યો હતો. પણ આ તો કોક મારો ગિરનાર વાળો સાધુ છે બાપ, આ તો કોક મારો ગિરનાર વાળો સાધુ છે. અને ઈ મારો ગિરનારી સાધુ આવે પણ કેવો આવે? હા બેટા, એ ચલમને ચીપિયા તારા ચલમને ચીપિયા ચીપિયા, એ લેરું રે લેવા તારે લેરું રે લેવા લેવા, અલખ બજાવે જોગી અલખ બજાવે.
ચલમ અત્યારે ચલમ બાપુ ક્યાંથી લઈ આવ્યા? સિગરેટ આલે, સિગરેટ આપી દ્યો.
એ બાપા સબકા દુખ મેરી ઝોલી મેં ભરતે ના જોગીડા. રમતા રે જોગિયા તો ખેલતા જોગી, એ ખેલતા જોગીડા રમતા જોગીડા.
બોલીએ જોગીડા બાપુની જય.